માલિકોર 52 કોઠી બેસરી બેઠી છે. અને કદાચ વેળા પડે અને કોઈ બેસરાજીના ભુવાની સામે જો કદાચ હમી આંગળી સીધાઈ જાય, આ જગતના ચોકની માલિકોર જો કદાચ તાલીયું પાડતા ન કરે ને તેથી તો મારી 52 કોઠી બેસરી ગામ ગઈ હતી બાપ. હે કે મારા ભુવાની સામે જોવાય નહીં બાપ. મારા ગોઠી સામે હામી આંગળી સીધાય નહીં. જગતના ચોકની માલિકો જો કદાચ હું તાલીયું પાડતા ન કરું તેથી તો મને 52 કોઠી બેસરીને ખોટ દઈ જાય. ઓલા મોગલ બાદશાહ મધરાતના ટાણે આવી અને ઈ શંખલપુરની માલિકો જે માં બોચરાજીના જે કુકડા રમતા ને એ કુકડાને તાવડાની માલિકો તળીને જમી ગયા બાપ. હે ભલા ભલા. પોતાનો ગોઠી માં બોચરાજીને મેણું માર્યું કે મારા બાપની દેવી જો કદાચ મારા ખજાનાની માલિકો ખૂટી ગઈ.